અને સામે જે વડલો દેખાય છે ને, ત્યાં હમણાં થોડીક વાર પછી માર્કેટ ભરાશે.
આ બાજુ રે. તો અમને શું છે વાર લાગી હતી ને ઘડી હાલો ને પેલા.
નીતિન, તારું નામ?
તારું નામ?
ગૌતમ.
ગૌતમ. વાહ, ભણજો પાછા, ધ્યાન આપજો.
વાહ ભાઈ વાહ, સરસ. કેમ છો? ભણજો હો પાછા.
હા એમ જો બનાવજો આપણા બ્લોગમાં અને આપણી ચેનલ પર કરીને ખાસ કરીને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ ને બેલ આઇકનને પ્રેસ કરજો અને સાહેબ સપોર્ટ કરજો.
આપણે અહીંયા આવ્યા છીએ આધાર કાર્ડની પ્રોસેસ કરાવવા માટે, કે એટલે કે આધાર અપડેશન કરાવવા માટે. આધાર લિંક કરાવવાના છે, આધારમાં અપડેશન કરાવવાનું છે.
હેલો youtube ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છે ફેમિલી? તો પહેલાં તો તમને બધાને good afternoon, welcome to my new blog. ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે ફેમિલી. અત્યારે વાગી છે 1:30, જમી લીધું છે, ફ્રેશ થઈ ગયા છે. ક્યાં જાય તું? કેમ? ઓલા પણ હશે, જા. ઓલા પણ કોઈ ત્યાં ઓલા ઘરે ગઈ છે, જા. પાછો જલ્દી આવજો. ક્યારે આવી? હા જલ્દી આવે. તો ફેમિલી જો અત્યારમાં તૈયાર થઈ ગયા હતા સવારમાં નાઈને ધોઈને. જો કોળા છે અત્યારે, તેલ બેલ નાખ્યું નથી. તો ગાડી પડી છે અમે ને અત્યારે જવું છે આધાર કાર્ડનું કામ કરવા માટે. તો પહેલાં તો દુકાને જવું જોઈએ, આધાર કાર્ડ પડ્યું છે અહીંયા, ભાઈને લઈ જવાના છે એટલા માટે એને એનું કરાવવાનું છે. તો હાલો ગાડી પડીને ગાડી લઈને પછી નીકળી હવે દુકાને. તો જો દુકાને આવ્યા હતા, દુકાને મારી દીધું તાળું છે ને ગાડી પડી છે બહાર ને જો આધાર કાર્ડ પડ્યું હતું, આધાર કાર્ડ દુકાને હતું. તો આ લઈને પાછું જવાનું છે મારા બાજુના ગામમાં. તો આપણે જઈને ત્યાં જઈને આધાર કાર્ડનું કામ કરાવી ફટાફટ ને પાછા આવતા રહી. તો આ ગાડી તો નથી લઈ જવાની, પણ આ ગાડી અહીંયા મૂકતી જવાની છે ઘરે અને પછી એ બીજી ગાડી લઈને જવાનું છે. તો ફેમિલી જઈ ફટાફટ 3 વાગે. તો જેમ બને એમ વહેલા જઈએ તો પાછા વહેલા આવતા રહી, પાછું 3 3:30 થાય ને તો આવી જાય. જો કે મેં ફોન કર્યો હતો તો એ જમવા ગયા હતા. એ કે હું હમણાં આગળ આવી જાય, તમે આવો તો ખરા. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો તો હું અહીંથી નીકળું કે તમે જમીન વી આવો. તો કાંઈ નહીં ફેમિલી, હાલો આ ગાડી બાડી મૂકી આવી ઘરે અને બીજી ગાડી લઈને જઈને પાછા ફટાફટ આવતા રહી. તો બનાવજો આપણો બ્લોગ.
A few moments later.
તો ફેમિલી જો અત્યારે અમે આવી ગયા હતા અહીંયા જે મારા આધાર કાર્ડનો લિંક કરાવવાનો હતો ત્યાં. પણ હવે એમાં એવું છે કે એ ભાઈનો લંચ ટાઈમ છે એટલે જમવા ગયેલા છે. તો અમે બધા ભેગા થઈ ગયા. તો અહીંયા જોયું તો લાટ બધા હતા, વારો મતલબ ગરદી થઈ ગઈ હતી બહુ જાજી. તો અમે ત્યાં કે મંદિર બહુ મસ્તનું છે અહીંયા રામજી મંદિર, તો ત્યાં અત્યારે આવી ગયા હતા દર્શન કરવા માટે. ને જો અમારે એલો જો એ આ બાજુ રહ્યા. તો અમને શું છે વાર લાગી હતી ને ઘડીક હાલો ને પેલા દર્શન કરાવીને બ્લોગ બનાવી લઈને અહીંયા મસ્ત નજારો છે, બહુ મજા આવું છે ને અદ્ભુત નજારો છે, તમને બતાવીશ. તો તમે ફૂલ બ્લોગ જોજો, તમને એમાં ખબર પડી જાય. તો અમારી સાથે મારા દુલા સાહેબ પણ છે. કેમ લાગ્યું સાહેબ તમને?
અરે પણ અદ્ભુત આ ઝરણું, આ નદી, આ મંદિર, રામ દરબાર, ખોડિયાર, લક્ષ્મીનારાયણ, આ સરસ મજાની કોતરણી, એક અદ્ભુત નજારો.
હા મંદિર મજા નજારો છે આમ
અહીંયા ખરેખર ધાર્મિક સ્થળો અને મંદિર એક એવી જગ્યા છે કે જ્યાં આપણને જીવનની પરમ શાંતિનો અનુભવ થાય.
બરોબર છે સાહેબ, મજા આવે એવો આનંદ જ એવો આવે એમ.
અરે પણ એકદમ. અને આ બાજુમાં પાછું પીપળાનું વૃક્ષ તો જોવો સાહેબ તમે, અદ્ભુત. હે,
મસ્તીનો નજારો જ બહુ મસ્ત છે.
અને સામે જે વડલો દેખાય છે ને, ત્યાં હમણાં થોડીક વાર પછી માર્કેટ ભરાશે, શાક માર્કેટ ભરાશે.
શાક માર્કેટ
લગભગ 5 થી 6 ગામના લોકો શાક માર્કેટ શાકભાજી લેવા માટે આવશે.
બહુ મોટી માર્કેટ ભરાતી હશે તો.
હા હા હા. અને એમાં એક આપણા પરમ મિત્ર પણ આવે છે, ગંભીરભાઈ કરીને.
લે હાલે.
હા,
હા સાહેબ, તો આપણે અહીંયા આવ્યા હતા બોલો, એ તો કઈ ગયો આમાં.
આપણે અહીંયા આવ્યા છીએ આધાર કાર્ડની પ્રોસેસ કરાવવા માટે, એટલે કે આધાર અપડેશન કરાવવા માટે. આધાર લિંક કરાવવાના છે, આધારમાં અપડેશન કરાવવાનું છે, મોબાઈલ નંબર લિંક કરવાના છે.
અને આપણે મંદિરે હું લો પછી આવ્યા,
અને મંદિર એટલા માટે આવ્યા કે આધાર કાર્ડની દુકાન ખુલેલી નહોતી, અને એ દાદા જે છે જાની દાદા મેડિકલની સાથે આધાર કીટ ચલાવે છે, એટલે એ ગયા છે જમવા.
એટલે પછી અહીંયા આવ્યા. જમવા આવ્યા ક્યાં?
તો હવે જમીને આવે ને એટલે આપણે વેઇટ કરવાની, તો સમયનો ઉપયોગ કરવાનો, અને સમયનો ઉપયોગ તો ધર્મના નામે જ કરાય, સદમાર્ગે જ કરાય. તો થયું કે ચાલો બાજુમાં જ જો આવું મંદિર હોય અને દર્શન ન કરીએ તો તો જીવન ધૂળ છે.
હા સાહેબ, તો સાહેબ બહુ મસ્ત મજાની ખૂબ સરસ વાત કરી છે. તો એવું છે, અમે હારે જ આવેલા છીએ બધા. તો આધાર કાર્ડનું હવે અત્યારે 2:30 વાગવા આવી ગયા છે.
આ છોકરા મસ્ત નાસ્તો કરી રહ્યા છે, એને લઈ લેજો સાહેબ.
તો હા, છોકરા અમારે જો અહીં બધા લંચ ટાઈમમાં.
મારે એનું ઇન્ટરવ્યુ લેવું છે, કેમ કે હું શિક્ષક છું, બરોબર?
હે સાહેબ ખુદ શિક્ષક છે.
ચાલો બેટા, કેમ છો? મજામાં? કેટલામાં ભણે?
છઠ્ઠું.
કઈ સ્કૂલનું નામ?
શ્રી શાળા.
ત્રેડ કેન્દ્રવર્તી શાળા. તું પણ ત્રેડ કેન્દ્રવર્તી શાળા, બરોબર. મજા આવે ભણવાની એમ?
મજામાં.
જો આ આપણે ધવલ દેસાણીભાઈ, દેસાણી ધવલભાઈ, કોણ? ધવલભાઈ દેસાણી, ઈ બ્લોગ બનાવે. અને તમારો બેનો આજ તમારો બ્લોગમાં તમારું પણ નામ આવી ગયું. મજા આવી ગઈ? બે તાલી.
શું નામ છે બેના?
હા, તારું નામ શું?
બેના નામ શું છે?
મારું નામ નીતિન.
નીતિન.
તારું નામ?
તારું નામ?
ગૌતમ.
ગૌતમ.
ગૌતમ. વાહ, ભણજો પાછા, ધ્યાન આપજો.
વાહ ભાઈ વાહ, સરસ. કેમ છો? ભણજો પાછા.
હા એમ. તો જો બાળકો સાથે બહુ મજા આવી. મતલબ અત્યારે એનો સ્કૂલનો લંચ ટાઈમ છે, તો અત્યારે અમે આધાર કાર્ડનું કામ કરવા આવ્યો હતો. તો સાહેબ અરે બહુ મજા આવી, મસ્ત મજાની સાહેબે વાત કરી છે સાહેબ કે નહીં એ જીવનમાં ઉતારવા જેવી છે. તો આવું કંઈક મસ્ત મજાનું મંદિર હતું, તો મેં કીધું હાલો ને અહીંયા આવ્યા છે તો આ આપણે ટાઈમનો અત્યારે સદુપયોગ કરી, મતલબ સદુપયોગ કરી એમ સમજી જાઓ તમે. તો જો અહીં મસ્ત મજાનો કંઈક આવી રીતનો નજારો છે અને બહુ મસ્ત મંદિર બનાવેલું છે અને બહુ વ્યૂઝ પણ કંઈક કાંઈ મજા આવે એવું દ્રશ્ય, મતલબ કંઈ ઘટે નહીં એવું છે. અને મારી બાજુનું જ ગામનું છે, પણ મને ખબર નહોતી, હું ખુદ એટલા ટાઈમથી કોઈ દી અહીંયા આવ્યો નથી, આ ફર્સ્ટ વાર પહેલી વાર આવેલો છું. એટલે અત્યારે એ અમે આવ્યા હતા મારા આધાર કાર્ડના કામ કરવા માટે, તો અહીંયા વાર હતી, મતલબ એ ભાઈ લંચ ટાઈમમાં જમવા ગયેલા છે. તો અમે બરોબર પછી હું સાહેબને કહું હાલો બાજુ મંદિર હશે તો આપણે જતા આવીએ. અને નીચે બાજુમાં અહીંયા દુકાન છે આધાર કાર્ડનું કામ કરાવવાનું, તો મેં કીધું આપણે બે કામ થઈ જાય. તો મસ્ત મજાના હનુમાન દાદા છે અંદર અને મસ્ત મજાનું મંદિર છે અને કંઈ આમ મજા આવે એવું છે. કેમ છોકરાઓ, મજા આવે એવું છે ને? હા એમ. તો હવે જો બાળકો નાસ્તો કરે છે ને આપણે હવે જઈએ છીએ ને હવે જો એ ભાઈ આવી ગયા હોય તો કદાચ જોઈએ, હવે 2:30 વાગી ગયા સામે તે, તો પછી શું છે વહેલા હારે કામ પતે તો વહેલા હારે જઈ અને પછી આપણે દુકાન પણ 4 વાગે ખોલવાનું છે એટલે મોડું થાય ફેમિલી. તો કાંઈ નહીં, ફૂલ vlog જોઈ રાખજો, બન્યા રહેજો આપણા બ્લોગમાં. અને આપણી ચેનલ પર કરીને ખાસ કરીને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કરજો અને સાહેબ સપોર્ટ કરજો. સો ફેમિલી જો હવે દુકાને જાઉં છું, હું પણ મારા ટાઈમે જ આવી ગયો બરોબર. અહીંયાથી હું 4 વાગ્યે આવી ગયો તો ભાઈ પાણીની બોટલ જોવા લઈ લીધી છે હાથમાં. મોટી પાણીની બોટલ લઈ જાવ હતી પણ નાની લઈ જાવ છું અત્યારે હવે, કેમ કે ઓલી બોટલ દુકાને પડી હતી એટલે પછી હું આ લઈ ગયો તો ઘરે આ પડી હતી, મેં કીધું કાંઈ નહીં હાલો ગમે એક લઈ જવાની હોય આપણે. અને ઓલો આધાર કાર્ડમાં ફોટોને એવું પાડવાનો હતો, સુધારો કરવાનો હતો, નંબર લિંક કરવાનો હતો, 2-3 કામ હતા એટલા માટે પછી હું અને હિલાનો ને બધાનું અમારું કામ હતું તો હું જઈએ એવા. તો કાંઈ નહીં હવે 4 4:30 થવા આવ્યા છે તો દુકાન પગીએ ફટાફટ અને જે કામ કરવાનું છે કામ કરી, કેમ કે બપોરનો હું ગયેલો હતો 1-1.5 વાગ્યાનો ગયો હતો, પછીની દુકાન બંધ જ છે. તો કાંઈ વાંધો નહીં ફેમિલી, હાલો ઘરાકને ક્યારના ફોન આવતા હતા તો દુકાને જઈ, દુકાનેથી તમને મળી અને પછી બ્લોગ બનાવી આપણે દુકાને દુકાન. પછી તો અહીંયા બહુ મજા આવી ગઈ હતું, બહુ મજા આવી ગઈ હતી અહીંયા ઘડી. પછી કામમાં પાછું આધાર કાર્ડનો ઓલો કરવામાં અડધી પોણી કલાક તો એમ થઈ ગઈ હતી. કાંઈ વાંધો નહીં ફેમિલી, દુકાન જઈને મળીએ. તો ફેમિલી જો દુકાને તો ક્યારનો આવી ગયો હતો, પણ અત્યારે પછી થોડુંક કામમાં પડી ગયા હતા એટલે પછી આજે બ્લોગ થોડોક અમે બની ગયો હતો એટલે વાંધો નહીં, આજે બહુ ઓછો બને તો કંઈ વાંધો નહીં. આજે ગયા હતા એટલે બધું આધાર કાર્ડને લિંક કરવાનું બધું કામ હતું ને, અને પછી આધાર કાર્ડનું કામ હતું એટલે બહાર ગયા હતા. પણ સાહેબે બહુ મસ્ત મજાની ખૂબ સરસ વાત કરી છે, તો મજા આવી ગઈ ઘડીક અને બધું ટાઈમ પસાર થઈ ગયો ને બધું મોડું થઈ ગયું તો પછી આવવામાં એવું બધું થઈ ગયું. તો કાંઈ નહીં ફેમિલી, બ્લોગ પણ પૂરો કરો છો. ખાસ કરીને આપણે ચેનલ પર નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કરજો અને સપોર્ટ કરજો, સપોર્ટ કરવાનું ખાસ ન ભૂલતા, તો સપોર્ટ કરજો. અને બસ અત્યારે બસ એટલું જ તે. રામ રામ ડાયરેને બધાને, તો મળશું નેક્સ્ટ બ્લોગમાં. તો બાય બાય ને જય શ્રી રામ.